પહેલો માળ બેહી ગયો છે અને બીજા માળની શરૂઆત થઈ ગઈ છે અને જીરાને પણ ભેજ પણ પૂરેપૂરો મળે છે. જેથી તમને આગળ તમને જે માહિતી બધી આપશું તે સફેદ ફૂગ માટે અને દાણો ભરાવદાર થાય તેની માટે તમને પૂરેપૂરી આગળ માહિતી આપી છે. તે પૂરો વિડીયો જોજો મિત્રો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ એક જીરામાં ઝાકળની શરૂઆત થઈ છે એટલે સફેદ ફૂગ માટે દવા લઈને. અને એક પહેલું મારું ખાસ મિત્રો કહેવાનું કે આ કોઈ કંપનીની જાહેરાત કે આપણે એના કહેવાથી આ વિડીયો બનાવતા નથી. અમે પોતે જે અનુભવ કરવી છે અમારા જમીનની અંદર, પડાની અંદર, જીરામાં કે કોઈ પાકમાં, તેને જ અમે તમને લીગલી માહિતી આપશું, કોઈ અનલીગલી માહિતી નથી. જેથી કરીને કોઈ અવિશ્વાસમાં ન આવવું કે કોઈ પ્રમોશન માટે આ વિડીયો બનાવે છે. આપણે જે અનુભવ કરવી છે આપણા જ જમીનની અંદર તે જ તમને વિડીયો બતાવવાનો પ્રયત્ન કરી. અમે ચાર આમ તો ખેડૂત છે, એક એગરાવાળા છે વિજયભાઈ, અને આ છે અમારા બનેવી વડલાધારથી, અને આ છે જીબીના સાહેબ રસિકભાઈ પરમાર. તો આપણે ત્યાંને પણ ખેતી છે એટલે ત્યાંનો પણ આપણે થોડોક મંતવ્ય લઈશું, તે પણ ખેતી ઉપર અનુભવ કરે છે અવારનવાર. અને રસિકભાઈ, તમારું પૂરું નામ જણાવો ખેડૂત મિત્રોને. જીબીમાં તે નોકરી કરે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ પરમાર રસિક વિયાભાઈ. મારા કાકા જ છે, આમ વાડી બાજુમાં જ છે. જોકે અમારે જીરાનું વાવેતર અમે કરી છે અને જીરું અમારે પણ સારું એવું છે અત્યારે. પણ જીરામાં માહિતી હોય તો જીરું છે, આપણે જે ઉત્પાદન છે જીરાને માહિતી વગર આપણે એવું ઉત્પાદન મળતું નથી, કારણ કે વાતાવરણના આધારે જીરું થતું હોય છે. વાતાવરણ અનુકૂળ ન હોય તો જીરાને બળી જાય અથવા સુકારો એવું થતું હોય છે. તો આપણે માહિતી મેળવી કે જીરામાં કઈ રીતની દવા છાંટી, શું કાળજી રાખવી જોઈએ.
તો મિત્રો ખાસ આપણે વિજયભાઈ એગ્રો અંકલ છે તેને જ પૂછ્યું. અત્યારે સફેદ છારીનો એટેકની શરૂઆત થાય, 60-65 દિવસનું જીરું થાય એટલે તો આપણે સફેદ કોઈ ક્ષણ સામે હેક્ઝાકોન છે તેની વિશે આપણે પૂરી માહિતી લઈશું વિજયભાઈ પાસેથી, તે એગ્રો અંકલ. તો વિજયભાઈ, આનું અમને પૂરું ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપો કે આ શું શું કામ કરે અને આનું શું માપ રાખવાનું અને કેટલા દિવસે છાંટવાનું.
તો નમસ્કાર ખેડૂત મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રોને 50થી 60 દિવસ આજુબાજુ જીરા થઈ ગયા છે અને બધા મોંઘા મોંઘા ફંગીસાઇડનો યુઝ કરે છે. અને જો તમારે એવા બધા મોંઘા ફંગીસાઇડનો યુઝ ના કરવો હોય અને સસ્તું અને ઓછા ખર્ચામાં તમારે વધારે ઉત્પાદન લેવું હોય તો તમે જે Hexaconazole5% જે એસસી ફોર્મમાં આવે છે તેનો તમે પણ ઉપયોગ કરી શકો છો. તો તમે આનો ઉપયોગ જીરું 30-35 દિવસનું થઈ જાય પછી તમે રનિંગ પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમે આ મેં સ્પ્રેમાં યુઝ કરતા હોય તો 35થી 40 ml તમારે એક પંપમાં નાખીને સ્પ્રે કરવાનો છે. તે છોડને સારું એવું કવર બનાવી દે છે અને ફૂગને ઘણું કંટ્રોલ કરે છે.
સફેદ ફૂગ છે કે સફેદ સારી હોય એ એડવાન્સમાં તમને સફેદ સારીમાં પણ રિઝલ્ટ જોવા મળશે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવશે. અને આની કાંઈ એવી બહુ કિંમત હોતી નથી, 300થી 350 આજુબાજુ તેની બધા એગ્રોમાં અલગ અલગ ભાવમાં અલગ અલગ કંપનીનું હોય છે. તમે કોઈ બી સારી કંપનીનું લઈને યુઝ કરી શકો છો અને સારું એવું રિઝલ્ટ તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, મારી ભલામણ છે કે બહુ જો તમારે મોંઘા ફંગીસાઇડનો યુઝ ના કરવો હોય તો તમે Hexaconazole5%નો ઉપયોગ અવશ્ય કરજો અને સારું રિઝલ્ટ મેળવજો.
ખેડૂત મિત્રોને એનું માપ પણ જરાક કહી દીજો હેક્ઝો.
એક પંપમાં તમારે 35થી 40 ml નાખીને તમારે સ્પ્રે કરવાનો છે.
બરોબર. પછી આ JIRAKING આ શાના માટે વધારે ઉપયોગી બને છે?
JIRAKING ખેડૂત મિત્રો, જો તમારે જીરામાં વરિયાળીની અવસ્થા આવી ગઈ હોય અને દાણો બંધાવવાની શરૂઆત હોય તો તમે જો આ જીરા કિંગનો યુઝ કરો, તેમાં zinc, copper, magnesium, boron, phosphorus જેવી બધા પોષક તત્વો, ટૂંકમાં માઇક્રોન્યુટ્રન બધા આવી જાય છે. તેથી દાણો ચમકદાર અને ભરાવદાર બને છે અને ઉત્પાદનમાં 10-20 ટકાનો તમારે ફેર પણ પડશે ઉત્પાદનમાં. બીજી દવા તમે ગરમ કે એવી કોઈ હેવી ડોઝ કરતા તમારે આવી માઇક્રોન્યુટ્રન પીજીઆરનો ઉપયોગ કરીને તમે ઉત્પાદનમાં થોડોક વધારો મેળવી શકો છો અને સારું ઉત્પાદન મળશે અને ઓછા ખર્ચે તમારે વધારે ઉત્પાદન મળશે. તો તમારે એક પંપમાં 40થી 50 ml નાખીને તમારે યુઝ કરવાનો છે. તમે હેક્ઝાકોનાઝોલ સાથે પણ યુઝ કરી શકો છો. ટૂંકમાં કોઈ બી તમે ઇન્સેક્ટિસાઇડ કે ફંગીસાઇડનો યુઝ કરતા હોય તેની સાથે તમે ઉપયોગ કરી શકો છો.
પછી આ ધનજાઇમ ગોલ્ડ, આની વિશે પણ થોડુંક ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપો.
તો ખેડૂત મિત્રો, આ છે ધાનુકા કંપનીનું ધનજાઇમ ગોલ્ડ, જે આ સમુદ્રી ઘાસ કે સીવીડમાંથી બનાવવામાં આવે છે. આ પણ એક માઇક્રોન્યુટ્રન અથવા તો પીજીઆર આપણે કહી શકાય. તે આમાં 40 દિવસ પછી તમે વરિયાળીની અવસ્થા, ટૂંકમાં એમ કહી શકાય કે જો તમારે વરિયાળીની અવસ્થા હોય તો તમે એક રાઉન્ડ આપો તો તમારે ઘણો દાણો ભરાવદાર, ચમકદાર અને સારું એવું ફ્લાવરિંગ તમને જોવા મળે અને ઉત્પાદનમાં ઘણો ફેરફાર તમને જોવા મળે અને સારું એવું આનું રિઝલ્ટ છે. ધાનુકા કંપનીનું બધા એગ્રો સેન્ટરમાં અવેલેબલ હશે, બરોબર.
મિત્રો, હવે આ છેલ્લે છે આપણો એમિનો એસિડ એક્સપ્રેસનું છે, એગ્રી લાઈફનું, તેની વિશે પણ થોડીક તમને માહિતી આપી દઈએ.
તો મિત્રો, આ પણ એક ફ્લાવરિંગની દવા અથવા તો એમ કહી શકાય કે માઇક્રોન્યુટ્રન વાળી દવા છે, જે એમિનો એસિડ અને વિટામિન. તે તમારે વરિયાળીની અવસ્થા હોય ત્યારે તમે રાઉન્ડ કરો તો થોડો ઘણો તમને ફાયદો મળે અથવા વધારે વરિયાળી આવે અને દાણો ભરાવદાર અને ચમકમાં આવે અને છોડમાં સારી ગ્રીનરી અને તમારે જે જીરામાં કુળેપ હોય તે જળવાઈ રહે અને સારું એવું તમને ઉત્પાદન મળે. જો તમે સ્પ્રેમાં યુઝ કરો એટલે તમારે એક પંપમાં 10 ml નાખીને તમારે સ્પ્રે કરવાનો છે. કોઈ બી ઇન્સેક્ટિસાઇડ સાથે તમે ઉમેરી શકો છો અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. ઓછા ખર્ચે તમારે વધુ ઉત્પાદન મળે, ટૂંકમાં એમ કહી શકાય. એટલે બહુ મોંઘા મોંઘી દવાનો ઉપયોગ કરવો નહીં. કોઈ બી તમે સારી કંપનીનું એમિનો એસિડ અને વિટામિનનો તમે લઈને સ્પ્રે કરી શકો છો અને સારું ઉત્પાદન મેળવી શકો છો, બરોબર.
તો
અને આ દવા અમે બધી લઈ ગયા ને, જીરું બહુ સરસ, વરિયાળી બરિયાળી બહુ સારી અને ઓલી નથી કાંઈ.
હા, સારું.
સારી બારી.
સારી નથી.
હા, હવે આમ બહુ જીરું કુલેપમાં આવી ગયું સારું.
ના ના, કુલેપમાં બીજા માલની શરૂઆત થઈ ગઈ છે મિત્રો આપણે જીરાની અંદર.
દાણા દાણા ભરાવદાર હારા. હા, બીજા માળ, હા, શરૂઆત થઈ ગઈ, હા. હા.
અને એક ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે અત્યારે હેક્ઝાકોન એટલે કે આપણે સફેદ જે શરમી આવે છે તેના માટે આને 60-65 દિવસનું જીરું થાય એટલે આનો અવશ્ય ઉપયોગ કરજો. જીરું સારું હોય તો બહુ ખોટા ખર્ચા ન કરવા, જીરું સારું હોય તો જ આપણે એક બે રાઉન્ડનો આગ્રહ વધારે રાખવો. અત્યારે સફેદ ફૂગ ઝાકળ આવે છે એટલે થોડોક એટેકની શરૂઆત થાય તો આપણે હેક્ઝાકોનનો છંટકાવ જરૂર કરજો.
હા.
અને અનુભવ સારો એવો છે, લાંબા ટાઈમથી જીરું આવે છે, 25 વર્ષથી બન્યું.
હા. હા, 25 વર્ષ છે હો ભાઈ. હા, જીરું બહુ આ સાચા પછી બહુ સારું છે. સારી બારી નથી આવતી અને દાણો સારો થાય બરાબર, બગડે નહીં.
અને ખેડૂત મિત્રોને એક ખાસ અમારા બંને પાસેથી સૂચના લેવી છે કે આને હવે પછી પાવું કે ન પાવું એ બંને તમે જરાક કહો.
હવે આને પવાય નહીં.
નહીં
હા, ઉપયોગ એક માળ આવી ગયો, હવે બીજા માળની શરૂઆત થઈ ગઈ એટલે પવાય નહીં.
તો ખાસ મિત્રો આ વડીલ છે આપણા, એની વાતને ધ્યાનમાં લીધે જેવી છે કે 60-65 દિવસનું જીરું થાય એટલે સારી ક્વોલિટીમાં હોય જીરું તો બહુ પાવાનો આગ્રહ રાખવો નહીં, કે પાણી અથવા ઉપર પંપેથી કે ફુવારાથી થોડુંક આપી દેવું એવું લાગે તો, વધારે તાણી જેવું હોય તો, નહીંતર બહુ લાગત પાવું એવો આગ્રહ રાખવો નહીં.
હા. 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 પવાય. હા. નહીં. હા, આને હવે ફુવારાની જરૂર નહીં. આમ નબળું હોય ને તો પવાય.
હા બરોબર.
હા, જીરું સારું.
બસ આજે મિત્રો ખાસ આટલું જ કહેવાનું હતું કે ઝાકળનો શરૂઆત થઈ છે, તડકી છે, એટલે હેક્ઝાકોનનો ઉપયોગ તો કરજો જીરું સારું હોય તો, જેથી સફેદ સારી ન આવે તે માટે આજે બસ આટલું જ મિત્રો. નમસ્કાર, રામ રામ, આવજો.
રામ રામ.